Hello friend, good morning. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગની અંદર.
લાવ ભૂતાળિયો લાવવાનું છે.
આપણે આજ લીલા મગનું શાક બનાવવાનું છે અત્યારમાં, અને જો આ ઉગવાની બધા રમવા આવી ગયા ખોડોની, અત્યારમાં જઈ રહ્યા.
આથી મોટો ભૂતળિયો લાવીશ. એ હું તો મોટો ભૂતળિયો લાવીશ, ભૂતળિયો લાવીશ.
હાલો, મગનું શાક બનાવવું છે હમણાં.
મોટો ભૂતળિયો લાવીશ.
તારી કરતા મોટો હુતળિયો લાવીને રોતે અહીંથી ઓલા સોલા જેટલું લાવી ઘરમાં એટલું તને એમાં વાડીમાં બે અરે.
અને તને તો આખી કંપનીના ઉપાડી લાવીશ ને તને હજી વાહે છોડી ઊભા
શાક નહીં થતા બનાવું, મારે ગાડી લઈને જવાનું મોડું થાય છે એટલે નહીં બનાવવું.
તું આ બુડી લાશ્યા
હાલો, હું ને રાજુ અત્યારે ગાડી લઈને હાલ્યા જ આવી છીએ. આજે અમારે ગાડી લઈને જવાનું છે. ક્યાં જવાનું છે એ હજી કાંઈ ખબર નથી. એમ આગળ લોકેશન આવે એમ હાલ્યું જવાનું છે. તમે કન્ટિન્યુ અમારા વિડીયોમાં બન્યા રહો, એમ તમે તમને આગળ આગળ બતાવી એવી ક્યાં જાવી છીએ, હું કાંઈ એવું કાર જવાનું હે ને આપણે આગળ જોઈ શકો હો તમે. તો શેકીન વાળાની ગાડી હવે પીજી વીસીએલ ને ઊભું કરવા આમ પડીને વી ગયું છે વાડમાં એક કોઈ. આગળ તમે વીડિયો બન્યા રહ્યો, તમને બતાવો. જો ડમ્ફરની લાઈન થઈ, આમ જો નકરા ડમ્ફર જ હાલ્યા આવે. કેટલાય ડમ્ફર છે.
સાચી થઈ ગયું બહુ મોટું.
ટ્રાફિક જામ થઈ ગયું. આપણે જો ગાડી લઈને ઉભા રહ્યા ઘડે સાઈડમાં, શું કરવી?
ગાડિયા જવાનું, ગાડિયા કે તો
ગારિયાધાર જવાનું, ગારિયાધાર. હવે જો કે પોગવા આવી ગયા છીએ, પણ અહીંયા ટ્રાફિક આવ્યું એટલે હું ઘડેક ઊભી રાખી ગાડી આપણે. અને એક ડમ્ફર પલટી મારી ગયું, રોડ હેઠે વહી ગયું છે સાઈડમાં. હા, હું ને રાજુ બે બેઠા ગાડીમાં. ભૂખે લાગી છે. કા ભૂખ લાગી યાર? તને નહીં લાગી? મને લાગી. ડમ્ફરે નકરા જો રોડે એવો ટ્રાફિક થાય છે, ટ્રાફિક જામ થઈ ગયું બહુ. જો આ ડમ્ફર ઊંધું પડી ગયું, જોઈ શકો છો તે. જો આ ઠોક્યો રોડ હેઠે આખું પલટી મારી ગયું, બધું મળે. જો જો મોટો ડુંગરો બનાવ્યો છે રેફાનો. હા, આપણે ફાઇનલી ગામમાં પહોંચી ગયા. જો રાજુભાઈ ગાડીમાં ઉતરીને હાલ્યા જાય છે. આપણે હવે આપણા ઘર તરફ જવા દેવી. પાછા ઘરે પહોંચી ગયા. હા, તો આપણે ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અને બપોરનો ટાઈમ થઈ ગયો હતો. ઘરે આવ્યા હતા, જમવાનું તૈયાર હતું. તો જો આપણે જમવા બેસી ગયા ને બધું આવી ગયું છે. જો આ જમવાનું બધું, આમાં શાક છે, આમાં વઘારેલા ભાત છે, આમાં પણ આ નવી પ્રકારના વઘાર્યા છે ભાત. તો બધું તૈયાર રેડી છે, તો ખાઈ લેવી. હાલો, અને આગળ તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહો. આપણે આવીને ગાડીમાં આવીને વી આવ્યા ધાંધલપુર. ધાંધલપુર આવ્યા હતા જો એક ભાઈબંધની દુકાન હતી કટલેરી હતા, ત્યાં ઊભા રહ્યા. ત્યાં જો આ કટલેરી બધી સંપલ ને એવું બધું છે, તો આપણે ત્યાં ઊભા છીએ બહાર. હાલો, આપણે ધાંધલપુરથી આવી ગયા છીએ. આવીને જો આ સમોસા જાય હાટું ખોડા હાટું લાયા છીએ, તો એ ખાય છે.
હવે આ સમોસા, આમ લો બીજું સમોસું, આ નકરા સમોસા જ છે.
જો આ સમોસા એ પડ્યા. હા, બીજા.
ના જો અને હજી વધી છે, આ જો હજી વધી છે આ સોની.
અને આ ચટણી આમાં બોલવાની, અને જો આ ખાવીને એટલે મજા આવે, બહુ મજા આવે.
હા, આ તમે.
આ ખાવું હોય તો હેઠે નંબર લખ્યો છે, એ વી આવજો.